નમસ્કાર ખેડૂત મિત્રો, ટીએસ ગુજરાતી ન્યૂઝમાં તમારું હું સ્વાગત કરું છું. આપણે વાત કરવાના છે કે ગુજરાતના હવામાનમાં કેવા ફેરફાર આવશે. આજથી 2 દિવસ રાજ્યના આ જિલ્લાઓમાં વરસાદની ભીતિ ફૂંકાઈ રહી છે. તેજ પવન, માવઠાની સંભાવનાઓ અંગે વાત કરતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે. 26-27 તારીખ દરમિયાન રાજ્યમાં ઘણા વિસ્તારોમાં માવઠા ઝાપટા થઈ શકે છે. હાલ શિયાળાની વિદાયનો તબક્કો ચાલી રહ્યો છે. આ દરમિયાન બેવડી ઋતુ અનુભવાઈ રહી છે. જ્યારે આજે વહેલી સવારથી જ અમદાવાદ સહિતના વિસ્તારોના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. વાદળો સાથે સુસવાટા મારતો પવનો ફૂંકાતા ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. જોકે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલે રાજ્યના વાતાવરણમાં આવનારા પલટા વિશે આગાહી કરી છે. તેમણે તારીખ સાથે જ તેજ પવન, વરસાદી ઝાપટા અને વાદળછાયા વાતાવરણ અંગે અનુમાન વ્યક્ત કર્યું છે. ચાલો શું જાણીએ શું કહે છે હવામાન નિષ્ણાત અનુમાન. માવઠાની સંભાવનાઓ અંગે પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જેના લીધે 25 ફેબ્રુઆરીથી રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. આ પછી 26-27 તારીખ દરમિયાન રાજ્યમાં ઘણા વિસ્તારોમાં માવઠા ઝાપટા થઈ શકે છે. જોકે આ સાર્વત્રિક મોટા ભાગની સંભાવનાઓ નથી. આ દરમિયાન કચ્છ સહિત ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા આ સેન્ટ્રલ પર એકલ દોકલ જગ્યાએ પણ ઝાપટા થઈ શકે છે. દક્ષિણમાં રાજપીપળા, સુરત અને ડાંગ જિલ્લામાં પણ ક્યાંક ક્યાંક ઝાપટા પડી શકે છે. જોકે વધુ શક્યતાઓ ઉત્તર ગુજરાત અને કચ્છમાં છે. હવાની ગતિ અંગે વાત કરીને પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે સામાન્ય રીતે પવનની ગતિ ફેબ્રુઆરીના અંતિમ સમયમાં 14થી 16 કિલોમીટર પ્રતિ કલાકની હોવી જોઈએ, પરંતુ હાલ 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. આ સાથે ગસ્ટિંગ 18થી 25 કિલોમીટર પ્રતિ કલાક છે. હમણાં પવનની આ ગતિ જોવા મળશે, તેમાં હાલ ઘટાડો જોવા મળે તેવી સંભાવનાઓ નથી. હાલ ઠંડીનું હળવું મોજું ચાલી રહ્યું છે, પરંતુ આગામી સમયમાં તેમાં ધીમે ધીમે ઘટાડો થતો જશે. આ સાથે તેમણે કહ્યું છે કે હવે એવું કહી શકાય કે શિયાળો વિદાય લઈ રહ્યો છે. હવે શિયાળાના ખાસ દિવસો બાકી રહ્યા નથી. ઉત્તર ભારત પરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થશે, પરંતુ રાજ્યમાં હવે ઠંડી.